એક તો ગાડીમાં મારી બેસવાની જગ્યા ન હોય ને તમે બધું લઈ લો. તો અહીંયા મળે છે જલેબી, દહીં વડા.
એ વાળ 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 એ વાળ.
તારે શું કરશો? પોતું મારશો? સરખું મારજે. iftari કરવા બેઠા ને લાઈટ વહી ગઈ, બોલો. એ ક્યાં જશો પાકીટ લઈને મારું? હસનેન, હસનેન, ક્યાં જશો પાકીટ લઈને? ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો અત્યારે ટાઈમ થાય છે 10:30 ને હું ઊભો થઈ ગયો છું, રેડી થઈને જશું દુકાને. એ એ એ એ હું છું હું છું હું છું હું છું લાઈ કાઢી દઉં. એ આ ના પાડતો તો રેવા દે રેવા દે એમ. હું કરશો? પોતું મારશો? હરખું મારજે, હરખું માર, હરખું આમ, હરખું આમ બધે માર, બસ આ એમ બધે બધે માર, આમ બધે બસ આ એમ હરખું માર આમ. છોકરા ઉપર કેટલો જુલમ થાય છે બિચારાને, પોતા મારવા પડે છે, જો તો ખરા. તો ક્યાં હતા આપણે? 10:30 છ હતા ને આપણે જઈશું દુકાને તૈયાર થઈને, સાથે ઓલા આપણા ઉસ્માન કાકાને લેતા જવાના છે. તો હાલો તૈયાર થઈને તમને મળું. તો આપણે રેડી થઈ ગયા છીએ અને હવે જઈશું આપણે દુકાને. તો ચાલો જઈએ અને નીકળીએ હવે. અરે પાર્સલ બાર્સલ નહીં લઈ લેવો આપણે, એ નહીં લેવો ભાઈ આપણે. તમારે આવું હોય તો આવો, ખાલી મારી ગાડીમાં વજન થઈ જાય પાછું.
વજન તો થવાના છે, આ પાર્સલ નો ધંધો છે આપણો.
હા હા યાર, ખોટું પાછા પાર્સલ બાર્સલ લે. અરે યાર, એક તો ગાડીમાં મારી બેસવાની જગ્યા ન હોય ને તમે બધું લઈ લો યાર.
ધંધો હોય તો લેવા જ ન લેવા.
અરે
હા, એ તો તારે ગાડી એમાં આગળ બેહો ટાંકીમાં છે. હા, પગાર જલ્દી હાલ, દુકાનમાં મોડું થઈ ગયું છે.
હાલો ભાઈ હાલો, હવે દુકાને જઈએ જલ્દી. તો અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને અને અત્યારે તો બેઠા છીએ, બીજું કંઈ કામ છે નહીં. બે ત્રણ કામ હતા એ કરી નાખ્યા છે, હવે બેઠા છીએ અત્યારે આપણે. અહીંયા છે અમારા આરીફભાઈ, જે વ્લોગમાં આવવાની ના પાડે છે. તો અત્યારે થાય છે હવે જમવાનો ટાઈમ, એટલે જમવાનો શું, જોહરનો ટાઈમ. તો હાલો જઈએ જોહર પડવા. ચાવી લાવી તો ગાડીની. તો અહીંયા આવી ગયો છે રિઝવાન. કયું પિક્ચર જોશો? હે હું ખાસ તો બોલ, કયું પિક્ચર જોશો?
નામ બામનું આવડે ખાલી સોવાનું.
આવો કોઈ માણસ જોયા છે તમે? ખાલી જોતા આવડે, બીજી કઈ ખબર ન હોય. તો હાલો અત્યારે આપણે જઈએ છીએ એટીએમમાં પૈસા નાખવા. આ કાયમ ને કાયમ આવ્યા જ કરે, આવું જોવા શું કરીએ. હાલો જઈએ. ઊભું થવાની ખબર નથી પડતી ઘડી ખૂબ હોય તો. હે આમ હમું જામ હમું જામ તો
તારો એ વાળ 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 એ વાળ
તો ટાઈમ થાય છે 5:30 અને આપણે જઈએ છીએ હવે નમાઝ પઢવા અસરની. તો ચાલો જઈએ અસરની નમાઝ પઢવા, પછી અસરની નમાઝ બાદ જઈશું આપણે iftari નો સામાન લેવા, જે રેગ્યુલર જઈએ છીએ. ચાલો હવે જઈએ નમાઝ પઢવા. તો અત્યારે ટાઈમ થાય છે 6:14 અને અત્યારે હવે આપણે જવાનું છે iftari નો સામાન લેવા. તો iftari ના સામાનમાં લેવાનું છે તરબૂચ છે, ખમણ, પાતરા, દહીંવડા, પછી બીજું શું લેવાનું છે એ આગળ તમને વિડીયોમાં ખબર પડી જશે. તો ચાલો અત્યારે આપણે જઈએ હવે iftari નો સામાન લેવા. તો બીજું કંઈ તો હતું નહીં, આપણને ઠેલો મળી ગયો છે, ઠેલી ફોન વાલે વાળાની. ચાલો એ લઈને જઈએ iftari નો સામાન લેવા. તો અહીંયા તરબૂચ લઈ લીધા છે આપણે. હવે જઈએ છીએ આપણે બીજું બાકીનું લેવા. તો પહોંચી ગયા છીએ આપણે ભાદરોડના જાપે, અહીંયા જોઈ શકો છો. અને આ પેલા તરબૂચને આમાં નાખી દઈએ. તો અહીંયા મળે છે જલેબી, દહીંવડા, પાત્રા, ભજીયા, એ બધી વસ્તુ મળે છે અહીંયા, જોઈ શકો છો. બસ બીજું કાંઈ નહીં. તો આપણે iftari ની ખરીદી થઈ ગઈ છે પૂરી. ચાલો હવે જઈએ આપણે ઘરે, કેમ કે લેટ થઈ ગયું છે આજે ઓલરેડી. તો આજે પોખતા પોખતા બહુ મોડું થઈ ગયું, 3 મિનિટની જ વાર છે, 3 થી 4 મિનિટની ખાલી. તું રોજ રહ્યો તો? રોજ રહ્યો હતો તું? આ માથું કોણે વળવી દીધું હશે તને આવું, હે? હે રોજ રહ્યો કે? તો આજે iftari માં છે દ્રાક્ષ, ખમણ, પાતરા, કેળા, પછી અહીંયા બીજું શું છે, ઢોકળી, ચેવડો, એ છે ભજીયા. તારે ખાવા છે ભજીયા? તારે ભજીયા ખાવા છે? હે? તો આવું કાંઈક છે આજની iftari માં, બરોબર. અને તરબૂચ તો બાકી રહી ગયું. હું ભજ્જુ દેશો જી, તારું મારે રોજ ખોલવાનું બાકી છે ભાઈ હજી. હે iftari કરવા બેઠા ને લાઈટ વહી ગઈ, બોલો. જવું ને આપણે? હે જવું છે ને હસનૈન? તને નથી લઈ જવાનું. એ લઈ જાવ, લઈ જાવ, હાલ હાલો લઈ જાવ, હાલે હાલ. હાલો અત્યારે આપણે જઈએ છીએ બધા આઈસ્ક્રીમ ખાવા. અસદ, હું, હસનૈન, અમે બધા જઈએ છીએ. હું નહીં, અહીંયા હસનૈન બેસી, જો હસનૈન બેઠો છે ને, હસનૈન જ, તારે નથી બેહવાનું. હું તારે પાછળ બેહવાનું છે. કા? તો અત્યારે અમે આવી ગયા છીએ દોસ્તીમાં પ્યાલી ખાવા. હાલો અંદર જઈને પ્યાલી ખાઈ મળીએ. લે મજા આવે. તો આ છે એનું મેનુ. શું ખાવું છે કયો? હાલો તમને શું ખબર પડે ભાઈને? હે મેનુમાં હું તમને બોલો, હું એ બોલો હું મંગાવું છે મેનુ? હું મંગાવું છે? હું મંગાવું છે? તારે તારે હું મંગાવું?
ગોળો મંગાવ્યો તો આવે તારે. અહીંયા આવી ગયું છે આઈસ્ક્રીમ. તો અહીંયા આવી ગઈ છે દોસ્તીની પ્યાલી, સ્પેશિયલ પ્યાલી. તારે ખાવી ને પ્યાલી? ખાવી ને? હું ને સબ ખાશું પ્યાલી. મને ખાવા દે, એમ ન હાલે, આપણે બે ખાઈ.
મને મૂકીને જવાનો છે.
હા, તો આઈ નહીં તો શું કરું? તું પીતો તો ગયા ગયા ઉતાવળ રાખ ને જલ્દી. તો હવે અહીંયા થઈ ગયું છે પૂરું, ખાઈ લીધું, પી લીધું ને હવે જઈએ છીએ ઘરે. થાય છે બ્રાહ્મણીનો ટાઈમ, લેટ ન થાય એ માટે. તો ચાલો હવે જઈએ ઘરે જલ્દી જલ્દી પીને, હવે મોડું થાય છે. તો અત્યારે ટાઈમ થાય છે રાતના 10:45 અને હવે આજનો આપણો દિવસ થાય છે અહીંયા પૂરો. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર. અને આજે 5 દિવસ મેં કન્ટિન્યુ વ્લોગિંગ કર્યું, હું વાત છે, મને નવીન લાગે બોલો કે મેં એક દિવસ તો બહુ બહુ થઈ, એક વિડીયો બનાવીને હું લગભગ એક મહિનાનો ગેપ લઈ લઉં. કેટલો? એક મહિનાનો ગેપ લઈને હું વિડીયો બનાવું કાં અથવા 15 દિવસનો ગેપ લઉં, પણ બીજા ત્રીજા દિવસે એક ધારો મેં 5 દિવસ બ્લોગ પહેલી વાર કરેલો છે. અને તમારો સપોર્ટ છે તે જ આ બધું શક્ય છે અને હજી આવો સપોર્ટ મારે જોઈએ, બરોબર? તો ચાલો હવે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર. વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, keep loving, keep supporting and bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।